Jamnagar ના ક્ષત્રિય વિસ્તારમાં અમે છે અને અમને દરેક જગ્યાએ આ પ્રકારના જે પોસ્ટર્સ છે તે લગાવેલા દેખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, આ પ્રકારના અહીંયા આગળ પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કમળનું ફૂલ અમારી ભૂલ, બાયકોટ bjp ક્ષત્રિય સમાજ. આ બે પોસ્ટર નહીં, તમે અહીંયાની કોઈ પણ દિવાલ જોશો, આ દરેક દિવાલ ઉપર તમને અહીંયા આગળ આ જ પ્રકારના જે પોસ્ટર્સ છે તે ચોંટાડેલા અહીંયા દેખાશે. દરેક જગ્યાએ આવી રીતે લગાડી દેવામાં આવ્યા છે અને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ પોતાની અસ્મિતાને લઈને કરવામાં આવી રહ્યો છે કે રૂપાલા જે પ્રકારના શબ્દ મહિલાઓ માટે બોલ્યા હતા તેનાથી અસ્મિતાને ઠેસ વાગી છે અને એ ઠેસના કારણે અહીંયા આગળ સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ આખો વિસ્તાર જે છે તે જામનગરનો ક્ષત્રિય વિસ્તાર છે અને અન્નપૂર્ણા માતાના મંદિરવાળો આ વિસ્તાર છે અને ત્યાં આગળ આપ જોઈ શકો છો દરેક દિવાલ ઉપર, હું જે દિવાલ અહીંયા આગળ જોઈ રહી છું, જેટલી પણ સોસાયટીની દિવાલો છે, આ દિવાલો ઉપર આ જ પ્રકારના બેનર્સ જે છે, આ જ પ્રકારના જે પોસ્ટર્સ છે એ મને દેખાઈ રહ્યા છે. અને સૌથી મહત્વની વસ્તુ જે આક્રોશ છે એ મહિલાઓમાં છે અને જબરદસ્ત આક્રોશ આ વિસ્તારની મહિલાઓમાં છે, કારણ કે મહિલાઓનું કહેવું છે કે જે રીતે રૂપાલાએ શબ્દ બોલ્યા તેનાથી મહિલાઓની અસ્મિતા ઘવાઈ છે અને પોતાના સ્વમાનને પાછો લેવાનો આ પર્વ એટલે અમારો મત અમારું અસ્ત્ર, અને તેના જ આધારે હવે તેઓ વોટિંગ પણ કરવાના છે, કારણ કે રણનીતિ જે છે તે ઘડાઈ ગઈ છે અને રણનીતિના ભાગરૂપે તેઓ સતત ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ આવે છે તેમનો વિરોધ કરી રહ્યા છે. સાથે સાથે રણનીતિ પણ બનાવી છે કે ભાજપનો બહિષ્કાર કરી રહ્યા છે અને જામનગરની અંદર જે આક્રોશ છે એ ક્ષત્રિય વિસ્તારની અંદર ગલીએ ગલીએ તમને દેખાઈ શકે. કંઈ ઘણી બધી મહિલાઓ સાથે પણ વાત કરીએ, મહિલાઓએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.